કૃષ્ણ કનૈયા લાલ કી જય. રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. પ્રેમ એવો જાગે તો જીવન ધન્ય બની જાય. એવો તે રંગ પેલા મીરાબાઈને લાગ્યો, ગિરધર આવે તો જીવન ધન્ય બની જાય. રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. એવો તે રંગ પેલા નરસૈયાને લાગ્યો, શામળીયા શેઠ બની જાય, જીવન ધન્ય બની જાય. રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. એવો તે રંગ પેલે સબરીબાઈને લાગ્યો, વાલે વાલો મારો બોર માગી ખાય, જીવન ધન્ય બની જાય. એવો તે રંગ પેલા સખુબાઈને લાગ્યો, પાણી ભરી પાણી ભરે તો જીવન ધન્ય બની જાય. રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. એવો તે રંગ પેલા ડાકોરવાળાને લાગ્યો, દ્વારિકાવાળા મારી નાવ હાકો, જીવન ધન્ય બની જાય. એવો તે રંગ ગો ગોવાલણને લાગ્યો, ગોવાલણની મટકીમાં કાનો મારો માખણ માગે. રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. પ્રેમ એવો જાગે તો જીવન ધન્ય બની જાય. એવો તે રંગ નંદલાલાને લાગ્યો, જશોદાના વાલા શ્યામ વાલા લાગે તો જીવન ધન્ય બની જાય. રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. એવો તે રંગ પેલી બહેનોને લાગ્યો, કાનો રોજ આવે તો જીવન ધન્ય બની જાય. રંગ એવો લાગે તો જીવન ધન્ય બની જાય. પ્રેમ એવો જાગે તો જીવન ધન્ય બની જાય. કૃષ્ણ કનૈયા લાલ કી.